હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે સલવાર બનાવવાની છે પેન સ્ટાઇલ. તેની મેં ઇલાસ્ટિક લગાવવાની છે, વચ્ચે આ મિરિયાની લગાવવાની છે અને સાઈડ ઉપર આપણે એક પોકેટ લગાવ્યું છે. પેન સ્ટાઇલ સલવારની મેં પોકેટ કઈ રીતે લગાવાય, ઇલાસ્ટિક કઈ રીતે લગાવાય અને વચ્ચે મિરિયાની કઈ રીતે લગાવાય તે આપણે સીવણ ક્લાસમાં આજે શીખીએ. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસના ગમે તે કામ આપણી ચેનલ ઉપર મળી રહેશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી કે બ્લાઉઝની ડિઝાઇન જે પણ શીખવો છે મળી રહેશે. આપણે આ પોકેટનું કાપડ રાખ્યું છે, આપણે આ મિરિયાની કટિંગ કરેલી છે, ઉરપ કટિંગ કરી છે ને આપણે આ પેન સ્ટાઇલ સલવાર કટિંગ કરી છે. તે પેન સ્ટાઇલ સલવાર કટિંગ કરતાં ના આવડતી હોય તો ઉપર તમને લિંક આપી છે, તેની મહીથી તમને મળી જશે, કાં તો ડિસ્ક્રિપ્શનની મહી મળી જશે. આ આપણે બે ભાગ લઈ લેવાના છે, ચાર ભાગ હોય એમાંથી આપણે બે લઈ લેવાના છે. ને આપણે અહીંયા આગળ ચેંકા મારેલા છે, ત્યાંથી આપણે પહેલાં પહેલી મોરી વારી દેવાની છે. આ રીતે અહીં આગળ એ રીતે છતાં ઊંધી જોઈને તમારે ઊંધાની સાઈડ વારી દેવાની છે, છતાં બાજુ રાખવાની નથી, ઊંધી સાઈડ રાખવાની છે. અને ત્યાર પછી હવે આપણે બે સાઈડ છતું વચ્ચે રાખવાનું, સામાસામી ઊંધું મૂકી દેવાનું છે. આ રીતે જોઈ લો, આ રીતે તમારે કરી દેવાનું છે. ત્યાર પછી આપણે અહીં આગળ ચાપનું મશીન મારવાનું છે. જે રીતે તમે દબાણ રાખ્યું હોય તે પ્રમાણે તમારે મશીન મારવાનું છે ચાપનું. આ રીતે અહીં આગળ ઉપર આપણે ચેકો મેળવી દેવાનો છે. એ રીતે પછી અહીંથી ખોલી નાખવાનું અને ત્યાર પછી અહીં આગળ ઉપર ચાપનું મશીન મારી દેવાનું છે, એટલે તમારે કવર સિલાઈ થઈ જાય. આ રીતે તમારે કવર સિલાઈ કરી દેવાની છે. અને તમારે બે સાઈડ પોકેટ મૂકવા હોય તો બે સાઈડ પણ મુકાય. આ રીતે આપણે કરી દીધું. આમાં આપણે એક સાઈડ પોકેટ મૂક્યું છે, તે તમને પછી આગળ બતાવું. આપણે એક સાઈડનું પહેલાં મોરી કમ્પ્લીટ કરી દઈએ. અહીં આગળ આપણે બીજી સાઈડ પણ ચાપનું કાં તો અડધા ઇંચનું મશીન મારી દેવાનું છે. આ રીતે અહીં આગળ મશીન આગું પાછું કરીને ત્યાર પછી આપણે ફેરવી નાખવાનું અને તેની ઉપર આપણે બીજી એક સિલાઈ મારી દેવાની છે. અને તમે ઇન્ટરલોક કરતા હોય તો સાઈડમાં ઇન્ટરલોક કરી દેવાનું. આ રીતે તમારે કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે મીરિયાની જે કટિંગ કરેલી એ આપણે અહીં મૂકવાની છે. સેન્ટરમાં જોરવા આવે ત્યાં આગળ આપણે આ રીતે અહીં આગળ સેન્ટર જે છે તેની મય આપણે અહીં આગળ ચેકો મારેલો છે, ત્યાંથી આપણે આ રીતે મેળવી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીંથી મૂકીને આ રીતે ચાપનું મશીન મારી દેવાનું છે.
સેન્ટર મેળવવાનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી આપણે છતું કરીને આગળ ઉપર એક ચાંપનું મશીન મારી દેવાનું, એટલે આપણા એક પાની મોરી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. હવે આપણાને મૂકી દેવાની સાઈડ ઉપર. આ રીતે તમારે કમ્પ્લીટ લાગી જશે. હવે આપણે બીજી સાઈડ લઈ લઈએ. આની આપણે પોકેટ મૂકવાનું છે, એટલે પહેલાં તમારે નીચેની કિનારીઓ વારી દેવાની છે. છતાં ઊંધી જોઈને ઉધાની સાઈડે તમારે આ રીતે કિનારીઓ વારી દેવાની છે. એ તમને આ રીતે સામાસામીનું પડખું રાખીને જ મારજો, ભૂલ થાય નહીં, એક સાઈડનું થઈ જાય નહીં, એની ખાસ ધ્યાન રાખજો. હવે આપણે અહીં આગળ આ રીતે ડબલમાં મૂકી દેવાનું છે અને નીચેની સાઈડ જે છતું આવે આની મય જોઈ લો, નીચેની સાઈડ જે છતું આવે એની મય જ આપણે પોકેટનું કટિંગ કરવાનું છે. આપણે કેટલું કાપવાનું છે, 8 ઇંચ મૂકીને આગળ નિશાન કરી દેવાનું. અહીં આગળ આપણે 1 ઇંચ આ રીતે તમારે નિશાન કરીને અહીંથી ક્રોસમાં આ રીતે જોઈન્ટ કરી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતે કટિંગ કરી દેવાનું છે. આપણે કમ્પ્લીટ કટિંગ થઈ ગયું. હવે આપણે પોકેટનું જે કાપડ છે એ લઈ લેવાનું છે. એ પણ તમને બતાવી દઉં માપ કેટલું લેવાનું છે. 11 ઇંચ આપા, અહીં આગળ આડું 14.5 ઇંચ, આટલું માપ તમારે રાખવાનું છે. કાગળમાં લખી દેવું હોય તો લખી દો. આ રીતે અહીં આગળ એક સાઈડનું કમ્પ્લીટ ફિટ કરી દેવાનું, ખાલી આટલું જ ફિટ કરવાનું છે. ત્યાર પછી હવે આપણે જે કટિંગ કર્યું એ લઈ લઈએ ને એની ઉપર આપણે અહીં આગળ નીચે આવી રીતે મૂકી દેવાનું, પછી પહોળું કરી દેવાનું ઊંધામાં જ. અને ત્યાર પછી આપણે પડખું અહીં આગળ આ રીતે મૂકી દેવાનું છે. ઉપર પડખું ઊંધું જ મૂકવાનું છે, છતું નથી મૂકવાનું, ઊંધું મૂકવાનું. અને ત્યાર પછી આપણે ચાંપનું મશીન મારી દેવાનું અને અહીં આગળ આપણે કટિંગ કરી દેવાનું વધારાનું. અને ત્યાર પછી ઉપર આંગળી આ રીતે મારી દેવાનું ફિનિશિંગ માટે. અને ત્યાર પછી અહીં આગળ એકદમ ધારીનું મશીન મારી દેવાનું છે. એટલે આપણે કમ્પ્લીટ થઈ ગયું. આપણે અહીં આગળ છતું કરી દેવાનું. આ રીતે તમારે પોકેટ અડધું બની ગયું. હવે અહીંથી આપણે મેળવી દેવાનું છે. અહીં આપણે આ બીજો ભાગ લઈ લેવાનો અને ત્યાર પછી અહીંથી આ રીતે મેળવી દેવાનો, એના માપે આવી જાય છે. એટલે આપણે અહીં આગળ ઉપર સિલાઈ મારી દેવાની છે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ, તો તમને રોજ 11:30 વીડિયો મળી રહેશે. આપણા પોકેટ બનીને તૈયાર થઈ ગયું. એકદમ સાવ સહેલી રીત છે, તમને ફટાક દઈને મગજમાં બેસી જશે. આ રીતે હવે અહીં આગળ પછી જોઈન કરી દેવાનું. અહીં આગળ તમારે અડધા ઇંચનું મશીન મારી દેવાનું છે.
આ રીતે તમારે પોકેટનું અહીં આગળ ખાસ ધ્યાન રાખવાનું, અંદર દબાઈ ના જાય એનું. આ રીતે પછી તમારે અડધા ઇંચનું આખામાં મશીન મારી દેવાનું ને હવે આપણે ખોલી નાખવાનું છે ને ઉપર ચાપનું મશીન મારી દેવાનું છે આ રીતે. એટલે પોકેટ તમારે એક સાઈડ જતું રહે એ રીતે અહીં આગળ આ રીતે ચાપનું મશીન મારી દેવાનું, એટલે આપણા પોકેટ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું. એકદમ સહેલામાં સહેલી રીત છે. વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અહીં આગળ આપણે અડધા ઇંચનું મશીન મારીને આપણે આ રીતે ફેરવીને બીજું મશીન મારી દઈએ, એટલે આપણા આ સાઈડનું પણ કમ્પ્લીટ થઈ ગયું. આપણે બે મોરી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આની મય આપણા પોકેટ એકદમ સિમ્પલ રીતે બનાવી દીધું. હવે આપણે અહીં આગળ પહેલાં જે મિરિયાનીવાળું લગાવેલું એ ભાગ લઈ લેવાનો છે અને નીચેનું છતું રાખવાનું, ઉપર આપણે ઊંધું મૂકી દેવાનું છે. ને આ રીતે અહીં આગળ આપણે ચાંપનું મશીન મારવાનું છે ને જે મિરિયાની વાળો ભાગ આવે તેને આપણે ખાસ સેન્ટરમાં મેળવવાનું છે. જે વચ્ચેનો જોરો આવે તેની જોડે આપણે આ રીતે સેન્ટર કરીને લગાવવાનું છે. જેનો ચેકો મારેલો હોય ને આપણે મિરિયાની કઈ રીતે કટિંગ થાય અને કઈ રીતે લગાવાય તેનો પણ વીડિયો ઓલરેડી બનાવેલો છે, તો તેનું બી લિંક તમને ડિસ્ક્રિપ્શનની મય મળી જશે, કાં તો ઉપરની સાઈડ મળી જશે. આ આપણે મશીન વાગી ગયું, આપણે અહીં આગળ હવે ખોલી નાખવાનું છે ને ઉપર આપણે ચાંપનું મશીન મારી દેવાનું છે આ રીતે, એટલે તમારે એ પણ કમ્પ્લીટ કવર સિલાઈ થઈ જાય એટલા માટે અહીં આગળ આ રીતે જોતું રહેવાનું, અંદર કાપડ ફસાય નહીં તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. એક અંદર કાપડ ફસાશે, તમારે સિલાઈ મારતી ઘડીએ કમ્પ્લીટ જોતું રહેવાનું છે. એટલે આપણા કમ્પ્લીટ મિરિયાની લાગી ગઈ. ને હવે આપણે અહીં આગળ ઇલાસ્ટિક લગાવવાનું છે જે ઉપર કમર ઉપર આવે છે, તેના માટે પહેલાં આપણે અહીં આગળ આ રીતની ચાપની આપણે કિનારી વારી દેવાની છે આખામાં ગોળ ફરતામાં, એટલે આપણને ઇલાસ્ટિક લગાવતી ઘડીએ સાવ સહેલું પડે એટલા માટે આ રીતે લગાવી દેવાનું, ચારે કોરા સિલાઈ મારી દેવાની છે ગોળ ફરતામાં. અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરી દેજો, તો તેમને પણ સીવણ ક્લાસના આ રીતના વીડિયો મળતા રહે. અને રોજ 11:30 આપણે સવારે મૂકીએ છીએ વીડિયો, એટલે નોટિફિકેશન ઓલ કરી દેજો તો તમને પણ એનો વીડિયો મળી રહે. આપણે 1 ઇંચનું ઇલાસ્ટિક લેવાનું છે અને અહીંયા આગળ સેન્ટરથી આપણે 1.5 ઇંચ જેટલું કે 2 ઇંચ જેટલું વધારે રાખીને આપણે જોઈ લો, આ રીતનું સેન્ટરથી 1.5 ઇંચ જેટલું વધારે રાખવાનું છે. ત્યાર પછી અહીંથી આ રીતે જો આ રીતે ખુલ્લું કરીને આ રીતે મૂકી દેવાનું. અહીં આગળ આપણે મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ ફિટ કરી દેવાનું છે. એમાં 1થી 2 સિલાઈ, 4-5 સિલાઈ મારશો તો પણ આ રીતે તમારે ચાલશે. આ આપણે કમ્પ્લીટ એનો સાંધો થઈ ગયો. આ રીતે તમારે કમ્પ્લીટ સાંધો કરી દેવાનો છે. ત્યાર પછી આપણે અહીં આગળ જે માર્કિંગ કરેલું હોય એનો ચેકો આપણે જે મારેલો હોય ત્યાંથી જ આપણે વાળી દેવાનું છે. આ રીતે અહીં આગળ મૂકી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતનું મશીન મારી દેવાનું છે. એને પરફેક્ટ ધ્યાન રાખીને વારવાનું છે. અંદર ઇલાસ્ટિક સિલાઈની મય દબાઈ ના જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. સિલાઈ માર્યા પછી આપણે આ રીતે ઇલાસ્ટિક પાછળથી ખેંચી લેવાનું છે. એટલે ઇલાસ્ટિક આપણે ઓછું હોય અને કાપડ વધારે હોય એટલા માટે આપણે પાછળથી આ રીતે ઇલાસ્ટિક ખેંચતું રહેવાનું છે. તમારે પહેલેથી જ ખેંચતું રહેવાનું, એટલે વ્યવસ્થિત તમારે અંદર બેસી જાય. અને ત્યાર પછી ઇલાસ્ટિક લગાવ્યા પછી એક સાઈડ બધું જતું રહે એનું પણ તમને પછી બતાવું છું. આ રીતે ઇલાસ્ટિક ખેંચતું રહેવાનું છે. સહેજ સિલાઈ મારવાની ને ઇલાસ્ટિક લઈ લેવાનું છે. અને આ પોકેટ આવે તારે ખાસ ધ્યાન રાખવાનું, પોકેટ અંદર શોષવાઈ ના જાય ને અંદર જતું ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. ને ત્યાર પછી આપણે એની ઉપર પણ આ રીતે અંદરથી વચ્ચેથી કાઢી લેવાનું, એટલે અંદર ઘૂસરા ના થાય. આ રીતે જોઈ લો, તમારે આગળ ચાપનું મશીન મારતું રહેવાનું, એને કાપડ ને ઇલાસ્ટિક આ રીતે મેળવી દેવાનું છે. અને ત્યાર પછી આપણે ગોળ ફરતામાં લાગી ગયું ઇલાસ્ટિક. વધારાના દોરા કટિંગ કરી લઈએ ને આ રીતે તમારે ગોળ ફેરવી દેવાનું, એટલે તમારે બધું કાપડ આખામાં ગોળ ફરતામાં જતું રહે. એટલે આ રીતે તમારે કમ્પ્લીટ ઇલાસ્ટિક લાગીને તૈયાર થઈ ગયું. હવે આપણા સલવાર બનીને તૈયાર થઈ ગઈ. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.